જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવાના છે. એના માટે મેં મેઝરિંગ કપથી માપ લીધું હતું. એક મોટો કપ છે મેં ચોખા લીધા હતા. બીજા ભાગના કપથી મેં ચણાની દાળ લીધી હતી. ત્રીજા ભાગના કપથી મેં તુવેરની દાળ લીધી છે અને ચોથા ભાગના કપથી મેં મગની દાળ લીધી છે. તો બધી જ દાળને સારી રીતે ધોઈને બે પાણીથી અને મેં સારી રીતે એને બે કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધી હતી. તો મારી દાળ અહીંયા પલળીને રેડી થઈ ગઈ છે. મેં મિક્સરમાં પેસ્ટ પણ બનાવી લીધી છે એની. જો તમારી પાસે ખાટું દહીં હોય અથવા તો છાશ હોય, એ પણ એડ કરીને તમે આવી રીતનું બેટર બનાવીને રેડી કરી શકો છો. મેં અહીંયા એમનામ જ કર્યું છે, છાશ દહીં નથી એડ કર્યું. તો સાથે સાથે આપણે અહીંયા વેજીટેબલ પણ એડ કરી દઈશું. મેં અહીંયા એક મીડિયમ સાઇઝની દૂધી હતી, એ ગ્રેટ કરી લીધી છે અને બે ગાજર અને કોબી. કોબી મેં અડધો કટકો લીધો હતો અને ડુંગળી મેં એક મીડિયમ સાઇઝની લીધી છે. બધી જ વસ્તુને મેં સારી રીતે ધોઈને ગ્રેટ કરી લીધી છે. જો તમારે અહીંયા ગ્રેટ ના કરવી હોય તો તમે એને નાનું કટિંગ કરીને પણ એડ કરી શકો છો. ટેસ્ટમાં કોઈ જ ફરક નથી પડતો. તો મેં અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરી દીધી છે. તો હવે આપણે આમાં થોડુંક મીઠું એડ કરી દઈશું અને સાથે સાથે આપણે સૂકા મસાલા પણ એડ કરી દઈશું. સૂકા મસાલામાં આપણે અહીંયા ધાણા જીરું, થોડીક હળદર અને થોડુંક મરચું એડ કરીશું. મીઠું અને મરચું એ બંને વસ્તુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો કે તમારા ઘરે કેવું ખવાતું હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું છે, વિડીયોના માધ્યમથી નથી કરવાનું. તો ચલો આપણે બધી જ વસ્તુ એડ થઈ ગઈ છે. આમાં તમારે કંઈ બીજી વધારે વસ્તુ એડ કરવી હોય, તમારા મનપસંદ વેજીટેબલ હોય કે કંઈ બી, તો તમે કરી શકો છો. મેં અહીંયા આ રીતે બનાવ્યો છે. તો આપણે ચલો સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આવી આપણી કન્સિસ્ટન્સી હોવી જોઈએ બેટરની, આવી રીતની. તો હવે આપણે એમાં થોડાક એક ટીસ્પૂન સોડા એડ કરી લઈશું. મારા બેટર પ્રમાણે આટલા સોડા ઇનફ છે તો મેં આટલા એડ કર્યા છે. તમે કેટલું બેટર લો છો એ પ્રમાણે એડ કરજો. પહેલાં ઓછા જ કરવાના, નહીંતર પછી આપણા હાંડવો સારો નહીં બને જો વધારે પડી જશે તો. પહેલાં થોડોક જ એડ કરવાનો, જો જરૂર પડે તો પછી થોડોક એડ કરી લેવાનો. તો આવી રીતે કરીશું ને તો આપણી રેસીપી કોઈ દિવસ બગડશે નહીં. પહેલાં કોઈ બી વસ્તુ હોય તો થોડીક એડ કરવાની. તો ચલો આપણું બેટર જોઈ શકો છો, એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું છે. તો એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે, એકદમ ફૂલેલું. તો આપણે મારે અહીંયા લીલા ધાણા નાખવાના બાકી રહી ગયા છે, તો એ તો સાથે સાથે એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે થોડુંક તેલ એડ કરીશું અને રાઈ, તલ અને મીઠા લીમડાના પાન. જો તમારે અહીંયા તલ એડ ના કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તલ એડ કરીશું એટલે એકદમ ફૂટવા લાગશે, જેથી કરીને આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો ચાલો આપણે ચેક કરી લઈએ, તેલ ફૂટ તલ ફૂટી ગયા છે આપણા. તો આપણે હવે અંદર બેટર એડ કરીશું. બેટર આપણે અહીંયા થોડુંક જ એડ કરવાનું છે. તો જો વધારે એડ કરીશું ને તો આપણો હાંડવો બહુ પાકશે નહીં અને બહુ સમય લેશે. અને આપણે થોડુંક થોડુંક બેટર એડ કરીને આવી રીતે નાના નાનું બનાવશું ને તો પાકી પણ જશે ઝડપી અને બહુ જ સરસ બનશે, એકદમ ક્રિસ્પી. તો ચાલો આપણે ચેક કરી લઈએ. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે અને શેકાઈ પણ ગયો છે. આપણે એની સાઈડ ચેન્જ કરી દીધી છે, તો બે મિનિટ માટે આને ઢાંકી દઈશું. તો ચલો આપણે ચેક કરી લઈએ કે આપણો હાંડવો બનીને રેડી થયો છે કે નહીં. આપણો હાંડવો બંને સાઈડ હું તમને ચેક કરાવી લઉં. જુઓ તમે બંને સાઈડ જોઈ લો, આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. આના ઉપર તમે ચીઝ, બટર કંઈ પણ સ્પ્રેડ કરી શકો છો, સોસ, ગ્રીન ચટણી, કોઈ બી વસ્તુ સાથે તમે સર્વ કરી શકો છો. તો આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. જો તમને મારા આવા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવી નવી નવી રેસીપી સાથે મળતા રહેશું. જય શ્રી કૃષ્ણ બધાને.